मैं नरेंद्र दामोदर दास मोदी।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ રિસર્ચ સાથે હું છું માનસી સોની. ગુજરાતના વડનગરમાં એક ગરીબ પરિવારમાં જન્મ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે કિશોર અવસ્થાથી જોડાણ, ઘર બાર છોડીને વૈરાગીની જેમ ફર્યા, દેશના વિવિધ હિસ્સામાં પ્રજાની સમસ્યાઓની બારીકાઈથી સમજી, બે હજાર એકથી ચૂંટણી મેદાનમાં ઉતર્યા, ગુજરાતના મુખ્યમંત્રી અને ત્યારબાદ દેશના વડાપ્રધાન પદ સુધીની રાજકીય સફર આજે રહી છે. છેવાડાના માનવીઓના ઉત્થાનની અવિરત ચિંતા, દેશની દશા અને દિશા બદલનારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અગિયાર વર્ષના કાર્યકાળમાં પ્રજામાં હર્ષ ફેલાય તેવા અનેક ક્રાંતિકારી નિર્ણયો કર્યા, જેના થકી નવા હિન્દુસ્તાનનો સ્વર્ણિમ અધ્યાય ઇતિહાસના પાને હંમેશાના માટે અંકિત થઈ ગયું છે.
આ શપથવિધિ નહીં, હિન્દુસ્તાનની અવિરત આગળ વધી રહેલી વિકાસ યાત્રાની તસવીરો છે. એકસો ચાલીસ કરોડ હિન્દુસ્તાનીઓના અકબંધ અને અડગ વિશ્વાસના દ્રશ્યો છે. બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના નિર્માણ માટે સંકલ્પિત જનનાયકે પાછલા એક દાયકામાં લીધેલા નિર્ણય પર જનતાએ વર્ષ બે હજાર ચોવીસમાં ફરી એકવાર સ્વીકૃતિની મહોર મારી. વર્ષ ઓગણીસો બાસઠમાં પંડિત જવાહરલાલ નહેરુએ ત્રીજી વાર વડાપ્રધાન પદે શપથ લીધા હતા, જેના ખૂબ લાંબા સમયગાળા બાદ હિન્દુસ્તાનની રાજનીતિમાં કોઈ સરકાર સતત ત્રીજી વાર બહુમતી સાથે સત્તાના સિંહાસને પહોંચવામાં સફળ રહી. આઝાદીના સો વર્ષ પૂર્ણ થાય ત્યારે ભારત બે હજાર સુડતાલીસમાં વિકસિત બને એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વપ્ન જ નહીં, દ્રઢ સંકલ્પ છે.
આ વિશાળ લક્ષ્યાંકને નજર સમક્ષ રાખી પ્રધાનમંત્રી મોદી અથાગ અને અવિરત પરિશ્રમ કરી રહ્યા છે. એક પણ દિવસ આરામ કે થાક્યા વગર સતત ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ એમ હિન્દુસ્તાનની તમામ દિશામાં આવેલ રાજ્યોનો સમતોલ વિકાસ કરવા મથે છે. કાશ્મીરમાં વિશ્વનો સૌથી ઊંચો પુલ હોય કે પછી મિઝોરમમાં આઝાદીના દાયકાઓ બાદ પહેલીવાર દોડેલી ટ્રેન, ગુજરાતમાં સેમિકન્ડક્ટર અને વાહનોના મોરચે થઈ રહેલો વિકાસ હોય કે પછી પૂર્વ ભારતના મોરચે ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં થઈ રહેલા વિકાસ કાર્યો, આઝાદીના લાંબા સમય સુધી પૂર્વોત્તરના ટચુકડા સેવન સિસ્ટર રાજ્યોની ભલે ઉપેક્ષા થતી રહેતી હોય, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝનમાં પૂર્વોદયના વિકાસને લઈ ખાસ પ્લાન છે. આસામ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા સહિત પૂર્વોત્તરના રાજ્યોમાં રોડ, પુલ, એરપોર્ટ અને રેલવે કનેક્ટિવિટી સહિતની માળખાગત સુવિધાઓ વિકસાવવા માટે ભાર મુકાઈ રહ્યો છે. યુપીએ કે અગાઉની સરકારો ભલે સાંસદોની સંખ્યાના આધારે જે તે રાજ્યોને વિકાસ માટે ફંડ ફાળવતી હોય, પરંતુ નવા ભારતના નવા નેતૃત્વએ દક્ષિણ ભારતમાં ઓછું જન સમર્થન મળવા છતાં કરેલી વિકાસ યોજનાઓની યાદી લાંબી છે.
ગુજરાતને એક વિકાસ મોડેલ તરીકેની શરૂઆત આમ કહેવા જઈએ તો બે હજાર બે પછી જે શરૂ થઈ તે સતત ચાલતી રહી. બે હજાર ચૌદ સુધી તેઓ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રહ્યા અને એ દરમિયાન ઘણા એવા નિર્ણયો લીધા જેને કારણે આખા દેશભરમાં ગુજરાતનો એક વિકાસ મોડેલ તરીકે ફેમસ થઈ ગયો, પ્રખ્યાત થઈ ગયો અને દરેકે દરેક રાજ્ય ગુજરાત મોડેલને અપનાવવા લાગ્યા. બે હજાર ચૌદમાં તેઓએ ભારતના પ્રધાનમંત્રી તરીકે શપથ લીધા. પહેલી ટર્મની અંદર ભવ્ય વિજય મેળવ્યો અને ભારતીય જનતા જનતા પાર્ટીને ફરીવાર સત્તા પર લઈ આવ્યા. ઘણા બધી અડચણો વચ્ચે નરેન્દ્રભાઈની અંદર એક ખાસિયત છે કે એ દરેકે દરેક વસ્તુને એક ચેલેન્જની તરીકે સ્વીકારી લે છે. એમની ટીકા ટિપ્પણીઓને બી એ લોકો સારી રીતે સ્વીકારે અને એની અંદરથી કઈ રીતે બહાર નીકળવું અને સારી રીતે અને એમાં બી કંઈ શીખવા મળતું હોય તો નરેન્દ્રભાઈ શીખતા આવ્યા છે. અને આજે એક વૈશ્વિક નેતા તરીકે નરેન્દ્રભાઈ એક સ્થાપિત થઈ ગયા છે અને બે હજાર ઓગણીસમાં બી ફરી એકવાર આવ્યા અને ફરી એકવાર જંગી બહુમતીથી પાછું ભારતીય જનતા પાર્ટીને લઈ આવ્યા અને ફરીવાર દેશનું સુકાન સંભાળ્યું. નરેન્દ્રભાઈને હંમેશા કાંટાળો પથ પર જ ચાલવાની આદત રહી એવું ચોક્કસ કહી શકાય.
જન સુખાકારીને સમર્પિત સરકાર દેશના અંતરિયાળ ગામડાઓમાં વસવાટ કરતા લોકો સુધી વિકાસના ફળ કયા સ્વરૂપે પહોંચાડી શકે, સામાન્ય માણસના જીવન ધોરણને ઊંચું લાવવામાં કેવી મદદ કરી શકે તેના કેટલાક ઉદાહરણ પર નજર કરીએ.
પાછલા અગિયાર વર્ષમાં દેશભરમાં પંદર પોઈન્ટ ઓગણસાઠ કરોડ ગ્રામીણ ઘરોમાં નળ કનેક્શન પહોંચ્યા છે, જે પૈકી આઠ રાજ્ય અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશમાં સો ટકા ઘરે પાણી પહોંચાડવામાં સરકારે સિદ્ધિ હાંસલ કરી છે. દેશમાં ચાર કરોડથી વધુ મકાનોની ચાવી લાભાર્થીઓને સોંપવામાં આવી. ઘરના ઘરનું સ્વપ્ન પૂર્ણ થતા કરોડો લોકોના ચહેરા પર સ્મિત રેલાયું. હિન્દુસ્તાનના તમામ રાજ્યોમાં મળી બે પોઈન્ટ છ્યાસી કરોડ અંતરિયાળ વિસ્તારના ઘરોમાં વીજળીનું અજવાળું પહોંચ્યું, જ્યારે કે બાર કરોડ ઘરમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલયની સુવિધા મળતા મહિલાઓને મોટી રાહત મળી. દેશમાં પંચાવન કરોડ લોકોને આયુષ્યમાન ભારત યોજના હેઠળ વીમા કવચની સુવિધા મળી છે, જ્યારે કે આયુષ્યમાન વય વંદના અંતર્ગત સિત્તેરથી વધુ વર્ષના તમામ નાગરિકોને આરોગ્ય વીમાનો લાભ આપવામાં આવ્યો છે. કોરોના સંક્રમણના કપરા કાળ સમયથી જ દેશના એક્યાસી કરોડ લાભાર્થીઓને મફત કરિયાણાનું વિતરણ કરાઈ રહ્યું છે, તો અંદાજે દસ પોઈન્ટ તેત્રીસ કરોડ લોકોને ઉજ્જવલા હેઠળ એલપીજી કનેક્શન મળ્યા, જ્યારે કે છોતેર પોઈન્ટ અઠ્યાવીસ લાખ ફેરિયાઓને પીએમ સ્વનિધિ અંતર્ગત લોન આપવામાં આવી. બાંધકામ સહિત અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા ત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડ શ્રમિકોની ઈ શ્રમ પોર્ટલ પર નોંધણી કરાઈ. યુવા બ્રેડને દેશના વિકાસમાં આગળ વધારતા એક પોઈન્ટ સત્તાવન લાખ સ્ટાર્ટઅપને માન્યતા મળી, જે પૈકીના એકસો અઢાર યુનિકોર્ન છે. પ્રજાને વિકાસના અનેક મુદ્દે સાથ આપનારી સરકારની સિદ્ધિઓનું બે પોઈન્ટ છ લાખ ગ્રામ પંચાયત સુધી વર્ણન કરતી વિકસિત ભારત સંકલ્પ યાત્રાએ ભ્રમણ કર્યું. સમાનતા પર આધારિત શાસનના એક યુગની મોટી ઉપલબ્ધિના આંકડા છે. દરેક નાગરિકની સેવા કરવાના સંકલ્પ કે મિશન સાથે જ સરકાર કાર્ય કરી રહી છે. પ્રધાનમંત્રી મોદીએ વાયબ્રન્ટ ગુજરાત સમિટ થકી ગુજરાતની ઝડપી આગેકૂચનો પાયો નાખ્યો હતો. દેશના અર્થતંત્રને ફાઇવજી સ્પીડથી આગળ વધારવા નીતિ આયોગની રચના સાથે અનેક રણનીતિક ફેરફાર કર્યા. સરકારના નિયમમાં ફેરફારથી લઈ ઉદ્યોગો માટે લોન સરળ બનાવી. વિદેશી રોકાણને ઉત્તેજન આપવાની સાથે ફાર્મા, ફર્ટિલાઇઝર, કાપડ જેવા પરંપરાગત ઉદ્યોગોમાં નવી ટેકનોલોજી અપનાવી, તો મશીનરી, ઓટોમોબાઈલ, મોબાઈલ ઉત્પાદન અને સેમિકન્ડક્ટર સહિતના નવા મોરચે પણ ઝડપી હરણફાળ ભરી. ખેતી, ઉદ્યોગો અને સેવા એમ ત્રણેય મોરચે સમતોલ વિકાસનો પાયો નાખ્યો, જેના પરિણામે બે હજાર પંદરમાં ભારતની જીડીપી માત્ર બે પોઈન્ટ એક ટ્રિલિયન ડોલર હતી, જે એક દાયકામાં બમણી થઈ. ભારતની અર્થવ્યવસ્થા હાલમાં ચાર ટ્રિલિયન ડોલરને પાર કરી ગઈ. દસ વર્ષમાં ભારતની જીડીપીમાં સો ટકાનો મોટો વધારો થયો. ટેકનોલોજીમાં માહિર જાપાનને પછાડી હિન્દુસ્તાન દુનિયાની ચોથી મોટી આર્થિક તાકાત બન્યું, જ્યારે કે આગામી ત્રણ વર્ષમાં ત્રીજા નંબરનું મોટું અર્થતંત્ર બનવાનો લક્ષ્યાંક રાખ્યો છે.
આ બમ્પર ઉછાળા માટે સરકારની નીતિ, ઉદ્યોગલક્ષી સુધારા સૌથી મહત્વપૂર્ણ સાબિત થયા, જ્યારે કે ઉત્પાદન, નિકાસ અને ડિજિટલાઇઝેશન ક્ષેત્રે અનેક ક્રાંતિકારી પગલાં લેવાયા. મેક ઇન ઇન્ડિયા અભિયાનથી ઔદ્યોગિક ઉત્પાદનમાં મોટો વધારો થયો, જ્યારે કે માળખાગત વિકાસ પર ભાર મૂકવાનો અર્થતંત્રને સૌથી મોટો ફાયદો મળ્યો. ભારતે પરંપરાગત કૃષિ, માછીમારી અને પશુપાલન ક્ષેત્રે છેલ્લા દાયકામાં ઉમદા પ્રદર્શન કર્યું, જેને પગલે ગ્રામીણ આવક સ્થિર રહેતા કરોડો લોકોની ખરીદ શક્તિ વધતી ગઈ. ભારતમાં શાંતિ, સલામતી અને મોટા ઔદ્યોગિક ફેરફારને પગલે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટનો પ્રવાહ અનેક ગણો વધ્યો. ભારતની જીડીપી વૃદ્ધિમાં સેવા ક્ષેત્રની મોટી ભૂમિકા ભજવી. લોજિસ્ટિક્સ અને રિટેલના મોરચે સારી કામગીરી રહી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બેંકોની બેલેન્સ શીટ સુધારી નાણાકીય વ્યવસ્થા મજબૂત બનાવી. અમદાવાદના જાણીતા વેપારી અગ્રણી ગૌરાંગ ભગતના મતે નરેન્દ્ર મોદી દરેક ઇન્ડસ્ટ્રીના વિકાસ માટે એક ખાસ વિઝન ધરાવતા હતા.
ટેક્સટાઇલની અંદર પણ હું આપને કહું કે ન્યૂક્લોથ માર્કેટનું બે હજાર નવની અંદર જ્યારે અમારી ગોલ્ડન જ્યુબિલી ઉજવાતી હતી ત્યારે જ નરેન્દ્રભાઈ અમને જાણ કરી હતી કે ભાઈ, તમે ફાઈવ એફનો મંત્ર હું તમને આપું છું કે ફાર્મ ને ફાર્મથી ફાઇબર, ફાઇબરથી ફેબ્રિક, ફેબ્રિકથી ફેશન ને ફેશન ટુ ફોરેન. એમનો કહેવાનો ધ્યેય એટલો જ હતો કે ભાઈ, આ દરેક વસ્તુ એક જ જગ્યાએ જો થતી હોય તો તમારા ટ્રાન્સપોર્ટેશન ખર્ચ બી ઓછા થતા જાય અને તમે એક દેશ વિદેશોની જે કોમ્પિટિશન છે એની અંદર પણ ઊભા રહી શકો. નવી મશીનરી વસાવવા માટે બે હજાર બારમાં નરેન્દ્રભાઈએ ટેક્સટાઇલ પોલિસી જે જાહેર કરી એની અંદર ચાલીસથી પિસ્તાલીસ લાખ સ્પિન્ડલો આજે સ્પિનિંગ મિલોની અંદર આવી ગઈ. આ સાથે સાથે વિવિંગ પણ આપણું નવું થયું, પ્રોસેસિંગ પણ નવું થયું અને આજે બે હજાર ચૌદ બાર પછી બે હજાર ઓગણીસ, બે હજાર ચોવીસ આ ટેક્સટાઇલ પોલિસીઓ આપણા મુખ્યમંત્રીઓ જાહેર કરતા રહ્યા, જેના હિસાબે ટેક્સટાઇલની અંદર પણ આપણે કોટનની અંદર અમદાવાદ જે છે એ માન્ચેસ્ટર છે અને રહેશે, એનું મૂળ કારણ ટેક્સટાઇલ પોલિસી છે. તો સરકારશ્રી પૂરેપૂરું આની અંદર ધ્યાન રાખી રહી છે. ઓછામાં ઓછો જીએસટી પાંચ ટકા કાપડની અંદર જ છે, તો આ એકદમ ઇઝી ગોઈંગ ટેક્સટાઇલ બિઝનેસ ચાલી રહ્યો છે.
સરહદો સુરક્ષિત અને આંતરિક સલામતી હોય તે જ દેશ આર્થિક મોરચે પ્રગતિ કરી શકે. પ્રધાનમંત્રી મોદી અને ગૃહપ્રધાન અમિત શાહની જોડીએ દેશમાંથી નક્સલવાદના સફાયા માટે માર્ચ બે હજાર છવ્વીસની ડેડલાઇન નક્કી કરી. ભારતના મોટા હિસ્સામાં ફેલાયેલો નક્સલવાદ હવે છત્તીસગઢના ગણતરીના જિલ્લા પૂરતો સમેટાઈ રહી ગયો છે. યુપીએ સરકારમાં દેશના અલગ અલગ શહેરોમાં છાશવારે થતા બોમ્બ બ્લાસ્ટ પણ એક દાયકાથી ભૂતકાળ બની ગયા છે.
જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેરના ખાત્મા બાદ આતંકવાદીઓનો સફાયો બોલાવવા ઓપરેશન ઓલ આઉટ ચલાવાયું, તો આતંકવાદીઓને પાળી પોષી ભારતમાં મોકલતા પાકિસ્તાનને પહેલા સર્જિકલ સ્ટ્રાઇક, પછી એર સ્ટ્રાઇક અને તાજેતરમાં ઓપરેશન સિંદૂરમાં સૌથી મોટો ફટકો વાગ્યો. ભારતીય સેનાએ પીઓકે જ નહીં પરંતુ પાકિસ્તાનમાં ધમધમતા આતંકવાદી અડ્ડાઓને નેસ્ત નાબૂદ કર્યા. આ ઉપરાંત પાકિસ્તાની સેનાના એરબેઝ, રડાર સ્ટેશન અને હથિયારોના ભંડારને પણ ધ્વસ્ત કર્યા. ભારતે હથિયારોની નિકાસના મોરચે એક દાયકામાં બરાબર ડંકો વગાડ્યો છે. ભારતના હથિયારોની નિકાસ હાલમાં ત્રેવીસ હજાર છસો બાવીસ કરોડ થઈ. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભારતના હથિયારોની નિકાસ બાર પોઈન્ટ ચાર ટકા વધી ગઈ, જે પૈકી ખાનગી કંપનીઓએ પંદર હજાર બસો તેત્રીસ કરોડના હથિયાર વેચ્યા અને બાકીનો હિસ્સો સરકારી કંપનીઓનો રહ્યો. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકવીસ હજાર કરોડની નિકાસ થઈ હતી, એટલે કે એક વર્ષમાં ડિફેન્સની નિકાસ બે હજાર પાંચસો ઓગણચાલીસ કરોડથી વધી ગઈ. અમેરિકા, ફ્રાન્સ, આર્મેનિયા સહિત દુનિયાના એંસીથી વધુ દેશોને ભારતે સૈન્ય ઉપકરણ વેચ્યા. પાછલા દસ વર્ષમાં સંરક્ષણ ઉત્પાદન એકસો ચુમ્મોતેર ટકા વધી ગયું. હથિયારોની નિકાસના મોરચે વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધીમાં ભારતે પચાસ હજાર કરોડના શસ્ત્રો વેચવાનો લક્ષ્યાંક રાખ્યો છે. દેશમાં સરકારી અને ખાનગી ફેક્ટરી થકી બે હજાર ઓગણત્રીસ સુધીમાં ત્રણ લાખ કરોડના હથિયારોનું ઉત્પાદન થવાનો અંદાજ છે. જાણીતા ડિફેન્સ એક્સપર્ટ કેપ્ટન જયદેવ જોશીના મતે એક દાયકામાં સીડીએસની નિમણૂક સહિત દેશની સુરક્ષાના મોરચે અનેક ક્રાંતિકારી ફેરફાર થયા છે.
ડિફેન્સ ક્ષેત્રે જો જોઈએ તો ઘણી બધી હરણફાળ આપણે લીધી છે. સૈન્યના અભિગમમાં જે એક બદલાવ આવ્યો છે, ડિફેન્સ પ્રોક્યોરમેન્ટ પ્રોસિજર, જેના દ્વારા સૈન્ય માટે ખરીદી કરવામાં આવતી હતી, જેમાં રણગાડીઓ, બુલેટ પ્રૂફ વ્હીકલ્સ, આર્ટલરીની ગન્સ, એ સિવાય એરફોર્સ અને નેવી માટે પણ ઘણી બધી વસ્તુઓ ખરીદવાની વાત, એને ઘણી is out કરવામાં આવી છે. D R D O, Defence Research and Development Organisation, એમાં પણ ઘણા બધા તકનીકી નવા ફેરફાર, ઇનોવેશન, નવા પ્રોડક્શન અને એ બધી વાતોને વધુ સરળ બનાવવામાં આવી છે. પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપની મદદથી ડિફેન્સ માટે ઇક્વિપમેન્ટ બનાવવા, એને પણ ખૂબ મોટો ઇમ્પેટસ મળ્યું છે. પ્રાઇવેટ પ્લેયર્સ વધુને વધુ રીતે ડિફેન્સ માટે પ્રોડક્શન કરે એમાં માટે પણ એમને એન્કરેજ કરવામાં આવ્યા છે અને સિંગલ વિન્ડો ક્લિયરન્સ, કે એક જ જગ્યાથી બધા ક્લિયરન્સ મળે, એ કામ પણ થયું છે. ડિફેન્સ એક્સપો બહુ જ મોટા સ્કેલ ઉપર કરવામાં આવે છે, જ્યાં ભારતના, વિદેશના અલગ અલગ ડિફેન્સ પ્રોડ્યુસર્સ ત્યાં આવી પોતાની પ્રોડક્ટને શોકેસ કરે છે. વધારામાં કહીએ તો આ જ કાર્યકાળ દરમિયાન ભારતમાં પહેલીવાર સીડીએસનું પોસ્ટ, જે આર્મી, નેવી અને એરફોર્સ એના વચ્ચે તાલમેલ સાથે એ સીડીએસનું પોસ્ટ પણ બનાવવામાં આવ્યું અને એના પર નિયુક્તિઓ થઈ છે.
સેટેલાઇટ વોરફેર, સાયબર વોરફેર, એમાં પણ ખૂબ સારા કામ આપણે કરી શકીએ. સેટેલાઇટ દ્વારા રિકોનિસન્સ, ચાંપતી નજર રાખવી, એ કામ પણ ખૂબ સારું થયું છે. તો ઓવરઓલ એમ કહી શકાય કે આ કાર્યકાળમાં નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ડિફેન્સ ક્ષેત્રએ ખૂબ જ ભારતને શક્તિ અને તેની સામરિક શક્તિમાં વધારો થયો છે તેવું ડેફિનેટલી કહી શકાય.
પ્રધાનમંત્રી મોદીએ જીએસટીમાં ફક્ત પાંચ ટકા અને અઢાર ટકા સ્લેબને યથાવત રાખ્યા, જ્યારે કે બાર ટકા અને અઠ્યાવીસ ટકાના બે સ્લેબને હાલમાં દૂર કરાયા. એક દેશ એક ટેક્સના નામે જેનો જોરશોરથી પ્રચાર થયો તે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ લાંબા સમય બાદ ખરા અર્થમાં પ્રજાને અનેક મોરચે રાહત આપનારો બની રહેશે. જીએસટી કાઉન્સિલના નિર્ણયથી એસી, કાર, ફ્રીજ, ટીવી, કરિયાણું અને અભ્યાસની ચીજવસ્તુ સસ્તી થઈ. સરકારની ટેક્સ રૂપી તિજોરીને અંદાજે અડતાલીસ હજાર કરોડનો ફટકો વાગશે. કેન્દ્ર સરકારની આવક અને જાવકની બેલેન્સ શીટ ચોક્કસથી બગડશે, પરંતુ ભારતીય ઇકોનોમીને બુસ્ટર ડોઝ મળશે. ટેરિફ લાદીને ડરાવવા માંગતા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભલે ભારતના અર્થતંત્રને ડેડ ગણાવતા ફરે, પરંતુ આર્થિક નિષ્ણાંતોના મતે પહેલાથી દોડી રહેલા ભારતના અર્થતંત્રની ગતિ વધારે વેગવાન બનશે. Bureau report, Gujarat first.
News રિસર્ચમાં હાલ સમય થયો છે એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિશ્વ નીતિમાં ભારતની મજબૂત બનેલી ધાક અને સનાતનની ધર્મ ધ્વજા ઊંચી લહેરાવતા ધર્મ સ્થાનકોના થયેલા વિકાસની.
मैं नरेंद्र दामोदर दास मोदी।
Welcome back.
ક્યારેક અર્થતંત્ર તો ક્યારેક વિદેશ નીતિને લઈ વિપક્ષ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પથ્થરો ફેંકતું રહ્યું. આ ફેંકાયેલા પથ્થરોની સીડી બનાવીને સફળતાના શિખરો સતત વડાપ્રધાને સર કર્યા. કોઈ પણ ટીકાનો જવાબ આપવાને બદલે પહેલાથી જ તૈયાર વિકાસ પ્લાન પર અવિરત મહેનત કરી. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર હોય કે પછી કાશીમાં કોરિડોર હોય કે પછી ઉજ્જૈનમાં મહાલોક, એમ ધર્મ સ્થાનકોના જીર્ણોદ્ધાર થકી ધર્મધજાને ઊંચી લહેરાવી. રાજકીય અને વહીવટી ક્ષેત્રે અત્યંત વ્યસ્ત હોવા છતાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોગ, કલા અને સાહિત્યને પૂરતો સમય ફાળવ્યો. આટલું જ નહીં, ભવ્ય ભારતના નિર્માણમાં કાર્ય કરતા ધાર્મિક અને સમાજસેવી સંગઠનોને પૂરજોર સમર્થન આપ્યું.
અગિયાર વર્ષ પહેલા વિપક્ષી દળો કે નિષ્ણાંતો અર્થતંત્ર અને વિદેશ નીતિના મોરચે અનુભવહીન નેતૃત્વને લઈ સૌથી વધારે સવાલ ઉઠાવતા. જો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અર્થતંત્રની અદ્ભુત આગેકૂચ થકી મોટાભાગના ટીકાકારોના મોઢા સીવી લીધા. જ્યારે કે વિદેશ નીતિ મોરચે પ્રધાનમંત્રી મોદીનો મુખ્ય મંત્ર ઇન્ડિયા ફર્સ્ટ રહ્યો છે. વૈશ્વિક મંચો United Nations, G twenty, ASEAN, BRICS કે પછી સાર્ક, એ તમામ મોરચે નવા હિન્દુસ્તાનને અમિટ છાપ છોડી. વિશ્વની બે ધુરી પૈકી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પીએમ મોદીને હાર્ડ બાર્ગેનર ગણાવે છે. અમેરિકાની ટેરિફ ધમકીઓને જરા પણ ગણકાર્યા વગર ભારતે પરમ મિત્ર ગણાતા રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે દોસ્તી અકબંધ રાખી. તો તાજેતરમાં આયોજિત એસસીઓ સમિટમાં ભારત, રશિયા અને ચીનના વડાને એક સાથે હસી હસીને વાતો કરતા જોઈ અમેરિકા અને યુરોપના ધબકારા વધી ગયા. વૈશ્વિક બાબતોના જાણકારોના મતે રશિયા અને ચીનની સાથે ભારત જોડાઈ જાય તો દુનિયામાં એશિયાનો દબદબો વધી જાય. તેમાં બ્રિક્સ સંગઠનના દેશો ભળે તો જગત જમાદાર અમેરિકા અને યુરોપના પ્રભુત્વને સીધો જ પડકાર મળે. ભારતની વધતી શક્તિનું પ્રમાણ છે કે વિશ્વના સત્યાવીસ દેશોએ અત્યાર સુધીમાં પોતાના સર્વોચ્ચ સન્માનથી પીએમ મોદીને નવાજ્યા છે, જે ભારતની એક મજબૂત છબી વિશ્વમાં સ્થાપિત થયાના પ્રત્યક્ષ પુરાવા સમાન છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સનાતનની ધર્મધજા દેશ વિદેશમાં ઊંચી લહેરાવવાનું કાર્ય કર્યું. આસ્થાના સર્વોચ્ચ ધામ અયોધ્યામાં પાંચસો વર્ષના સંઘર્ષ બાદ મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામચંદ્રજીના ભવ્યાતિ ભવ્ય મંદિરના ભૂમિપૂજન અને લોકાર્પણ સમારોહમાં ઉપસ્થિત રહ્યા. એક પાક્કા સનાતની તરીકેની અદ્ભુત આસ્થા પૂજા વિધિ, આરતી અને પરિક્રમા વિધિ દરમિયાન જોવા મળી. વડાપ્રધાને શુભકાર્ય સંપન્ન થતાં જ ઉપસ્થિત સાધુ સંતોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા.
યુપીની ધર્મનગરી કાશીથી વડાપ્રધાન મોદીને વારંવાર જનતાના આશીર્વાદ મળતા રહ્યા છે. પ્રસિદ્ધ બાબા કાશી વિશ્વનાથ ધામના સુંદર કોરિડોરના લોકાર્પણ પ્રસંગે પ્રધાનમંત્રી મોદી ધોતી, કુર્તો અને ગળામાં રુદ્રાક્ષની માળા સાથે શિવભક્તના અંદાજમાં જોવા મળ્યા. પ્રયાગરાજ મહાકુંભમાં વડાપ્રધાન મોદીએ આસ્થાભેર ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવી સૂર્ય દેવતાને વંદન કર્યા. કેદારનાથ ધામમાં વારંવાર પૂજન અર્ચન કે પછી ઉજ્જૈનમાં બાબા મહાકાલના ભવ્ય લોકના લોકાર્પણ સમયે વેદોક્ત મંત્રોના ઉચ્ચારણ સાથે કરેલી પૂજા અર્ચના. દેશના સુપ્રસિદ્ધ મંદિરોમાં દર્શન, પૂજન અને સંતો સાથે સંવાદ કરી પીએમ મોદીએ સનાતનની પરંપરાઓનું માન વધાર્યું છે. મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુએ પીએમ મોદીના અગિયાર વર્ષના કાર્યકાળને સનાતનનો સ્વર્ણિમ યુગ ગણાવ્યો.
પ્રજાના સુખે સુખ એ પ્રથમ પ્રધાનનું રાજાનું લક્ષણ કહ્યું છે. અને માનસમાં પણ એમ કીધું છે, મુખિયા મુખુસો ચાહીએ પાલઈ પોષે સકલ અંગ. અર્થાત મુખથી જે પણ ભોજન ગ્રહણ કરવામાં આવે છે એનાથી બધા જ અંગોનું પોષણ થાય છે. એવી જ રીતે વર્તમાન સમયમાં નરેન્દ્રભાઈ મોદીને હું તો ધ્યાન દોરું કે મૂળભૂત સમસ્યાઓ સુધી સ્પર્શ કરવાનો પ્રયાસ કરે અને જે ગરીબ લોકો છે, જે બેરોજગાર બેરોજગાર લોકો છે, એના માટેની જે કંઈ સમસ્યાઓ છે એના નિવારણ માટે પણ આ પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ખૂબ યથાર્થ પ્રયાસ કરે, એમનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે અને હજુ પણ સેવા કરવાનું બળ ગિરનારી મહારાજ આપતા રહે એવી શુભકામના અને આશીર્વાદ સાથે ઓમ નમો નારાયણ, જય ભારત.
પ્રધાનમંત્રી મોદી રાજકીય અને વહીવટી ક્ષેત્રે અત્યંત વ્યસ્ત હોવા છતાં કલા અને સાહિત્યને પૂરતો સમય ફાળવે છે. પદ્મશ્રીથી સન્માનિત ગુજરાતના જાણીતા કવિ અને સાહિત્યકાર તુષાર શુક્લે પીએમ મોદીને કવિ હૃદય અને સારા કોમ્યુનિકેટર ગણાવ્યા.
મધરાતે કોયલ બોલે, હૃદયને ખોલે, કોયલને કહેવું પણ શું? વહેતી કરાય નહીં અંગત કોઈ વાતને. નરેન્દ્રભાઈ કહે છે, કવિ નરેન્દ્ર મોદી, વહેતી કરાય નહીં અંગત કોઈ વાતને, જ્યાં ત્યાં પથરાય નહીં જળની બિછાતને. લાગણીને આમ કેમ ઢોળે, કોઈ ત્રાજવામાં તોલે, કોયલને કહેવું પણ શું? અને પછી આ આ પંક્તિઓ, આપણી તે વેદનાને આપણે જ જાણવી. કેટલું બધું કહી દીધું છે. આપણી તે વેદનાને આપણે જ જાણવી, ભરોસો મુકાય એવો ક્યાં છે કોઈ માનવી? બંધ દરવાજા શાને ઢંઢોળે ને મૃગજળ ફંફોળે, કોયલને કહેવું પણ શું?
ગુજરાતના મુખ્યપ્રધાન પદના કાર્યકાળ સમયે ગરીબ કલ્યાણ મેળા યોજીને સમાજના વિવિધ વર્ગના કાર્યકરોને ઓજારો મળે તેના પર ખાસ ભાર મૂક્યો હતો. પાછલા પચીસ વર્ષથી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી જેવા ટોચના હોદ્દા પર બિરાજમાન હોવા છતાં છેવાડાના માનવીઓની વેદના અને રોજીરોટીની સમસ્યાને પીએમ મોદી સારી પેઠે જાણે છે. ધાર્મિક અને સમાજ સેવા ક્ષેત્રે ઉમદા કાર્ય કરતી સંસ્થા વિશ્વ ઉમિયાધામ ફાઉન્ડેશનના પ્રમુખે પીએમ મોદીને શતમ જીવેમ શરદની શુભેચ્છા પાઠવી.
જે વ્યક્તિત્વની અંદર માત્ર ને માત્ર દેશ અને દુનિયાની ચિંતા હોય, જે વ્યક્તિત્વની અંદર સનાતનની સાથે સર્વ ધર્મની ચિંતા હોય, જે વ્યક્તિની અંદર દેશના સ્વાભિમાનની ચિંતા હોય, એ પ્રકારની શક્તિ હોય, એવા માન્ય વડાપ્રધાનશ્રીને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને એના તમામ ટ્રસ્ટીગણ વતીથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એટલા સુધી માં ઉમિયાને પ્રાર્થના કરું છું કે એમનું સ્વાસ્થ્ય હંમેશા તંદુરસ્ત રહે.
એકાવન વર્ષે ગુજરાતના મુખ્યમંત્રી અને ચોસઠ વર્ષે હિન્દુસ્તાનના પ્રધાનમંત્રીનું પદ સંભાળનાર વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં ભાજપનો વ્યાપ અને લોકપ્રિયતા અનેક ગણી વધી છે. દેશના અઢાર રાજ્ય અને બે કેન્દ્ર શાસિત પ્રદેશમાં ભાજપ સત્તા પર બિરાજમાન છે. જો કે દક્ષિણ ભારતના મોરચે ભાજપને કર્ણાટક સિવાય ધારી સફળતા નથી મળી, એટલે જ વર્તમાન ભાજપનું મોવડી મંડળ દક્ષિણના રાજ્યોમાં કમળને ખીલવવા માટે સંપૂર્ણ શક્તિ સાથે અવિરત કામ કરી રહ્યું છે. Bureau report, Gujarat first.
આતંકવાદ અને નક્સલવાદ પર સુરક્ષા દળોનો નિર્ણાયક પ્રહાર. અર્થતંત્રને ઉત્તેજનથી લઈ યુવાનોની રોજગારી, વૈશ્વિક સંબોધનના મોરચે ભારતનું માન પાન વધાર્યું. સનાતનની ધર્મ ધજા લહેરાવતા ભવ્ય મંદિરોનું નિર્માણ. અગિયાર વર્ષમાં સુવર્ણ ભારતની સફળતાના સ્વપ્ન દ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં બર્થડે પર્વે Gujarat First પરિવાર પણ વિનમ્રતાપૂર્વક શતમ જીવેમ શરદની શુભેચ્છાઓ પાઠવે છે.